નમસ્કાર મિત્રો સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર મિત્રો આજે ખુશીના સમાચાર આવી ગયા છે સોના અને ચાંદીના ગ્રાહકો માટે આવી ગયા મહત્વના મોટા ખુશીના સમાચાર સોના અને ચાંદીનો ભાવ ઐતિહાસિક સ્તરેથી ગગડીને મિત્રો નીચે તરફ જઈ રહ્યો છે અને અત્યારે સોનું અને ચાંદી ક્રેશ થતું જોવા મળી રહ્યું છે બજારની અંદર મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં અત્યાર સુધીનો સૌથી મોટો ઘટાડો જોવા મળ્યો છે એક જ દિવસમાં ચાંદી એક લાખ રૂપિયા સસ્તી થઈ સોનાના ભાવમાં પણ

ભયંકર તેજીનો માહોલ જોવા મળી રહ્યો હતો પરંતુ એક જ દિવસની અંદર વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવની અંદર ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે તો મિત્રો આ શેના કારણે જોવા મળી રહ્યું છે તેની આપણે આ વિડીયોની અંદર વિગતવાર માહિતી મેળવવાના છીએ તો જે મિત્રો આ ચેનલ ઉપર નવા હોય તેવા મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે તેમજ જે મિત્રોને સોના અને ચાંદીની ખરીદી કરવાની હોય અથવા તો સોના અને ચાંદીની અંદર રોકાણ કરવાનું હોય તેવા મિત્રો મિત્રો માટે આ ખૂબ ખૂબ જ જ સાબિત થવાનો છે છે તો ધ્યાનપૂર્વક જોવો જરૂરી વાત કરીએ તો બુલિયન માર્કેટમાં અત્યાર સુધીની સૌથી મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે મિત્રો વાત કરીએ તો જે કિંમતી ધાતુઓ રોકેટ ગતિએ ઉપર જઈ રહી હતી તે અચાનક પત્તાના મહેલની જેમ

અત્યારે ખૂબ જ વધારે પ્રમાણમાં ઘટાડો જોવા મળ્યો છે નિષ્ણાતો જે ભય વ્યક્ત કરી રહ્યા હતા તે સાચો પડ્યો છે મિત્રો નિષ્ણાતોના મત મુજબ એવું કહેવામાં આવ્યું હતું કે સોના અને ચાંદીનો જે અત્યારે રેકોર્ડ ગતિએ ભાવ વધારા તરફ જઈ રહ્યો છે તે આગળ જતા પરપોટાની જેમ ફૂટી શકે છે અને મિત્રો એવું જ બન્યું સોના અને ચાંદીનો ભાવની અંદર ભયંકર ઘટાડો આવ્યો અને તેજીનો પરપોટો ફૂટી ગયો છે તો નિષ્ણાતોની આગાહી મુજબ જ પહોંચેલી ચાંદી શુક્રવારે ધડામ દઈને નીચે પટકાઈ ગઈ હતી ગુરુવારે ચાંદી ત્રણ લાખ નવ્વાણું હજાર ત્રાણું રૂપિયા પર પ્રતિ કિલોગ્રામના સ્તરે બંધ થઈ હતી પરંતુ શુક્રવારે

સોના ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો તેનું મુખ્ય કારણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ તે પેલા મિત્રો વાત કરીએ તો ગુરુવારીએ ચાંદીએ ઇતિહાસમાં પ્રથમ વખત ચાર લાખની સપાટી કુદાવીને ચાર લાખ વીસ હજાર અડતાલીસ રૂપિયાનું ઉચ્ચતમ સ્તર બનાવ્યું હતું પરંતુ આ ખુશી લાંબી ટકી નહીં હાઈ ગણતરી કરીએ તો ચાંદીમાં એક જ દિવસની અંદર એક લાખ એકસો એક જ દિવસની અંદર ચાંદીના ભાવની અંદર ભયંકર ઘટાડો જોવા મળ્યો હતો પરંતુ મિત્રો માત્ર ચાંદી જ નહીં પરંતુ સોનાના રોકાણકારોને પણ મોટો ઝટકો લાગ્યો છે ચોવીસ કેરેટ સોના ભાવ જોઈએ તો એક

લાઈફ ટાઈમ વાત કરીએ તો ગુરુવારે સોનું એક લાખ ત્રાણું હજાર છન્નું રૂપિયાની ટોચ ઉપર ગયું હતું ત્યાંથી મિત્રો વાત કરીએ તો સોનાના ભાવની અંદર પ્રતિ દસ ગ્રામ દીઠ બેતાલીસ હજાર બસો સુડતાલીસ રૂપિયાનો ભયંકર ઘટાડો નોંધાયો હતો અને મિત્રો ચાંદી અને સોનાના ભાવે રેકોર્ડ સ્તરેથી એક ભયંકર ઘટાડા સાથે મિત્રો અત્યારે નવા રેકોર્ડથી બ્રેક કરવા જોવા મળી છે અને મિત્રો આગામી દિવસોની અંદર પણ સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો આવી શકે છે તેવા પણ મિત્રો સમાચાર આવી ગયા છે તો મિત્રો આટલો ભયંકર ઘટાડો આવ્યો તેનું મુખ્ય કારણ શું તેની પણ વાત કરીએ તો મિત્રો સોના અને ચાંદીમાં અચાનક આવેલી આ મંદી પાછળ એક નહીં પણ ઘણા કારણો જવાબદાર છે જેમાં સૌથી મુખ્ય કારણ જોઈએ તો નફા વસૂલી મિત્રો પ્રોફિટ બુકિંગ જેમાં વાત કરીએ તો ભાવ ઐતિહાસિક સ્તરે પહોંચતા જ જે રોકાણકારો એ નફો બુક કરવાનું શરી કરી દીધું હતું જેના કારણે વેચવાલીનું પ્રેસર આવ્યું હતું સોના અને ચાંદીની અંદર શેર બજારની અંદર અથવા તો બીજે ક્યાંય સોના અને ચાંદીની અંદર રોકાણ કર્યું હોય તેવા મિત્રોને એવું થયું કે સોનાનો ભાવ એક લાખ ને હજારની સપાટીએ પહોંચ્યો છે તો અત્યારે સોના અને ચાંદીને ખાલી કરીને મિત્રો શેર માર્કેટની અંદર તેના શેરને વેચીને સોના અને ચાંદીના ભાવની અંદરથી પ્રોફિટ લઈ શકાય તેવી રીતના મિત્રો નફા મેળવવા માટે સોના અને ચાંદીની જે અંદર નફાને ને લીધે મિત્રો સોના અને ચાંદીના જે શેર અથવા તો સોના અને ચાંદીના બિસ્કીટ ખરીદવાનું બંધ કરીને સોના અને ચાંદીના બિસ્કીટ વેચવાને કારણે સોના અને ચાંદીની માંગની અંદર ઘટાડો થયો તેથી સોના ચાંદીના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો છે અને હવે મિત્રો આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીશું કે આજે સોના અને ચાંદીનો શું ભાવ ચાલી રહ્યો છે તો મિત્રો સૌ પ્રથમ આજે આપણે આ વિડીયોની અંદર સોનાના ભાવની વાત કરીએ કે આજના બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે જેની અંદર મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોના ભાવમાં જોઈએ તો આજે એક ગ્રામ સોના ભાવ જોઈએ તો મિત્રો આજે પણ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની અંદર સો ગ્રામ સોનાના ભાવ ચૌદ લાખ ચોત્રીસ હજાર સાતસો રૂપિયા જોવા મળ્યા જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં જે ઓગણપચાસ આઠસો ને ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો હવે આપણે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે પંદર હજાર સાતસો ચુમ્માલીસ રૂપિયા દસ ગ્રામ સોનું એક લાખ સત્તાવન હજાર ચારસો ચાલીસ રૂપિયામાં જ્યારે સો ગ્રામ સોના ભાવ પંદર લાખ ચુમ્મોતેર હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે સો ગ્રામ સોનાના ભાવની અંદર એકાવન હજાર સાતસો ને વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો આગામી સમયમાં પણ સોના ચાંદીના ભાવને લઈને મહત્વના સમાચાર આવી શકે અને ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે બસો રૂપિયા દસ ગ્રામ ચાંદી બે હજાર પાંચસો છન્નું રૂપિયામાં જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ પંચાણું હાજર નવસો રૂપિયા જોવા મળ્યા અને એક કિલો ચાંદીનો ભાવ બે લાખ ઓગણસાઠ હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યો છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો વાત કરીએ તો આગામી સમયની અંદર મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એક વખત મિત્રો નવો રેકોર્ડ સ્તરે પહોંચી શકે છે તેવા પણ મિત્રો હાલ સમાચાર આવી ગયા છે તેમજ મિત્રો તમે પણ તમારા શહેરના સોના અથવા તો ચાંદીના તાજા ભાવ મેળવવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સ ની અંદર તમારા નું નામ લખી દેજો જેથી કરીને મિત્રો તમારા શહેરના પણ સોના ચાંદી ના ભાવ મળી રહે તેમજ મિત્રો દરરોજના સોના ચાંદી ના ભાવ મેળવવા માટે ચેનલ ને સબસ્ક્રાઈબ કરી બે લાયકન દબાવી દેજો મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ